કેમ છો મિત્રો? I hope કે બધા મોજમાં જ હશે. આમે આપણા વિડીયો જોતા હોય બધા મોજમાં જ હોય. આજે અમે બનાવ્યા છે ઇડલી સાંભર. તો ચાલો.
આ છે મારી ઈડલી, હજી કટિંગ બાકી છે. ચાલો જરાક ફટાફટ કટિંગ કરી નાખો.
કાપી નાખીએ ભાઈ, લ્યો ને.
જો ઈડલીનું કટિંગ થવા માંડ્યું છે અહીંયા, હે ને ચિરાગ? કેવી બની છે જરીક ઊંચી કરીને તો બતાવો. જો મસ્ત મજાની ઈડલી બની ગઈ છે. બતાવો ચિરાગ, કેવી બની છે ઈડલી?
બતાવી દેવી.
હાથમાં લઈને બતાવો કેવી બની છે.
પછી 25 હોય ને, રેડી છે, કાંઈ ન ઘટે એમાં, કાંઈ ન ઘટે. સેન્ડવિચ ઈદડા હોતી બનાવી દો કહેતા હોય તમે.
મજાની છે ને, આ લારીવાળા કરે ને એ રીતના મેં કટકા કરી નાખ્યા છે. અને આ જો મેં બનાવી છે મસ્ત મજાની ટોપરાની ચટણી બની ગઈ છે. અને અહીંયા આવો જો ફટાફટ બતાવો, આમાં કેમ બે ચમચા આજ બહાર આવ્યા. જો આ મસ્ત મજાનો બની ગયો છે સાંભાર. આમાં એક સરગવો નથી, બાકી સાંભાર બહુ મસ્ત બન્યો છે.
રેડી રેડી, હાલો આવી જાઓ બધાય.
બહુ મસ્ત બની છે. ચાલો બધા આવી જાઓ, જો મસ્ત મજાના ઈદડા ખાવા. ચાલો ઇડલી સાંભાર ખાવા આવી જાઓ.